Welcome back to Pehli Mahiti. તો forest vanrakshak ની Final Answer Key જાહેર થઈ ગઈ છે. તેના અંદર જે માર્ક્સ ગણવાની પદ્ધતિ છે તે થોડીક અલગ છે. સીધી રીતે આપણે માર્ક્સ ગણી શકીએ તો આપણે ખોટા પડશું. તો તેની પદ્ધતિ કઈ છે તે પૂરી વિગત આ વિડીયોની અંદર આપણે મેળવીએ. સૌથી પહેલા તો આપણે વાત કરી લઈએ કે કયા એમસીક્યુના માર્ક્સ ગણાશે, કયા નહીં ગણાય અને કયા કેન્સલ થયા છે. અને આ આન્સર કી ડાઉનલોડ કરવાની જે લિંક છે તે પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને મળી જશે. હવે આપણે જો આ રાઉન્ડ જે કરેલો છે, ડેશ પાડેલ છે, ચૂઝન ઓપ્શન, તો હવે એમસીક્યુ હશે તો તે તમે સિલેક્ટ નથી કરેલો, તેનો કોઈ પણ પ્રકારનો નેગેટિવ માર્ક્સ કપાશે નહીં. હવે આગળ વાત કરીએ તો આ રીતે તમારે કોઈ ચૂઝન ઓપ્શન ધારો કે ચાર છે અને આન્સર પણ આમાં જે ટીક થયેલો છે તે ચાર છે, તો તેનો માર્ક્સ ગણાશે. હવે ત્રીજા ત્રીજી કેટેગરીના જે એમસીક્યુ જે જે પ્રશ્નો તેની વાત કરીએ કે જે કેન્સલ કરવામાં આવ્યા છે, તો દરેક દરેક દરેકની શિફ્ટ વાઇઝ અલગ અલગ પણ હોઈ શકે છે આ તેનો અંક કે કેટલા એમસીક્યુ પ્રશ્નો જે કેન્સલ કરવામાં આવ્યા છે. તો આ તમે જોઈ શકો છો કે બ્લેક એન્ડ વ્હાઇટ, આખો પ્રશ્ન બ્લેક એન્ડ વ્હાઇટ હશે તો તેવો પ્રશ્ન જે કેન્સલ કરવામાં આવ્યો છે અને તેમાં નોટ્સ લખેલી છે તે જુઓ: For this question discrepancy is found in question answer, so this answer is ignored for all the candidates. તો બધા કેન્ડિડેટ્સે આ રીતના પ્રશ્ન હોય તે કેન્સલ ગણવાના છે. તો હવે તમે તો બધા માર્ક્સ કઈ રીતે ગણશો, બરોબર? દરેકે દરેક પ્રકારના દરેક માટે અલગ અલગ રીતે માર્ક્સ ગણાશે. તો તમને બે એક્ઝામ્પલ મેં આપેલા છે, બે એક્ઝામ્પલને તમે ધ્યાનથી જોશો તો તમે તમારા માર્ક્સ તમે પરફેક્ટલી ગણી શકશો. તો ધ્યાનથી તમે આજે ધ્યાનથી હું સમજાવું છું તે ધ્યાનથી સમજજો. હવે આપણે વાત કરીએ કે તમે માર્ક્સ કઈ રીતે ગણશો.
આપણે જે માર્ક્સ ગણવાના છે તે જીપીએસસીમાં જે માર્ક્સ ગણાય છે, ધારો કે જીપીએસસીમાં જે ક્વેશ્ચનો કેન્સલ થાય છે પછી જ્યારે માર્ક્સ કઈ રીતે ગણાય છે તે પ્રોસેસથી જ આપણે આમાં માર્ક્સ ગણશું. હવે ધારો કે જો કે તમારે આપણે જે અગાઉ જે આન્સર કી જોઈ તેના અંદર વાત કરીએ તો સો પ્રશ્નો હતા, તેમાંથી નવ જેટલા પ્રશ્નો કેન્સલ કરવામાં આવ્યા છે અને નવ જેટલા ક્વેશ્ચન કેન્સલ કરીએ એટલે કેટલા ઓકે ક્વેશ્ચન રહે? એકાણું. એકાણું જેટલા ઓકે ક્વેશ્ચન છે, બરોબર? હવે ધ્યાનથી જુઓ કે આપણે જ્યારે સો એમસીક્યુ, સો પ્રશ્નો છે ત્યારે માર્ક્સ છે બસો અને એકાણું જ્યારે પ્રશ્નો છે નવ કેન્સલ કર્યા બાદ ત્યારે પણ માર્ક્સ તો બસો જ રહેવાના છે. આમાં શું છે કે એક એમસીક્યુ માટે બે માર્ક્સ છે.
અને આમાં એક એમસીક્યુ માટે કેટલા માર્ક્સ એ શોધવાનું છે. તો તેના માટે સિમ્પલ છે કે આમાં શું છે કે બસો ના સો ભાગ કરીએ તો બે માર્ક્સ થાય છે, એક એક એમસીક્યુ ને કેટલા માર્ક્સ. તો આમાં આપણે કરીએ બસો ના એકાણું ભાગ કરીએ. દરેકની આન્સર કીમાં અલગ અલગ ક્વેશ્ચનો કેન્સલ થયા હશે, કોઈકને પાંચ હશે, કોઈકને છ હશે, કોઈકને નવ હશે, કોઈકને દસ હશે. તો આમાં જો નવ છે આની અંદર તો એકાણું વડે ભાગ્યા, જ્યારે પાંચ પાંચ કેન્સલ થયા હોય તો પંચાણું વડે ભાગવાના, સો ને આપણે બસો ને પંચાણું વડે ભાગવાના, બરાબર. હવે આગળ આગળ જઈએ તો બસો ને જ્યારે એકાણું વડે આપણે ભાગીએ છીએ ત્યારે બે પોઈન્ટ એકસો ને સત્તાણું, બે પોઈન્ટ એકસો સત્તાણું આવે છે. એટલે કે જ્યારે નવ કેન્સલ થયા ત્યારે એકાણું પ્રશ્નો માટે એક એમસીક્યુ ના માર્ક્સ થઈ ગયા બે પોઈન્ટ એકસો ને સત્તાણું. હવે નેગેટિવ માર્ક્સ માઇનસ કેટલા માર્ક્સ થશે તેની વાત કરીએ તો જ્યારે એક એમસીક્યુ નો બે માર્ક્સ હતા ત્યારે નેગેટિવ માર્ક્સ કેટલા થતા હતા? ઝીરો પોઈન્ટ પચીસ. ઝીરો પોઈન્ટ પચીસ એ શું છે? બે નો આઠમો ભાગ છે, બરાબર. બે ભાગ્યા ચાર એટલે એકના છેદમાં ચાર બરાબર ઝીરો પોઈન્ટ પચીસ. જ્યારે બે માર્ક્સ હોય છે ત્યારે ઝીરો પોઈન્ટ પચીસ નેગેટિવ માર્ક્સ હતા, એટલે કે બે નો આઠમો ભાગ હતો. તો જ્યારે બે પોઈન્ટ એકસો સત્તાણું એક એમસીક્યુ ના માર્ક્સ છે ત્યારે તેનો આઠમો ભાગ જે છે તે નેગેટિવ માર્ક્સ ગણાશે, એટલે કે બસ બે પોઈન્ટ એકસો સત્તાણું ને આઠ વડે આપણે ભાગીએ ત્યારે ઝીરો પોઈન્ટ બસો ને ચુમ્મોતેર આવે. એટલે જ્યારે એક એમસી એક પ્રશ્ન તમારો ખોટો પડશે ત્યારે આ કેસમાં ઝીરો પોઈન્ટ બસો ચુમ્મોતેર માર્ક્સ માઇનસ થશે અને એક પ્રશ્ન સાચો પડવાના બદલામાં બે પોઈન્ટ એકસો સત્તાણું માર્ક્સ આવશે. હવે નેગેટિવ માર્ક્સ અને પોઝિટિવ માર્ક્સ તમે સમજી લીધા કેમના ગણવાના. આમાં વાત કરીએ કે એકાણું એમસી પ્રશ્નો હતા તેમાંથી ચોપન આન્સર કીમાં ચોપન સાચા પડેલા છે, બાકી રહ્યા સાડત્રીસ. એકાણું માંથી ચોપન કાઢ્યા તો સાડત્રીસ. હવે આ સાડત્રીસ માંથી સોળ માઇનસ કરીએ, કેમ કે સોળ ટીક નતા કર્યા, એટલે સોળ ના તો કોઈ માર્ક્સ ગણાય નહીં, નેગેટિવ નહીં ગણાય કે પોઝિટિવ નહીં ગણાય. તો સાડત્રીસ માંથી આપણે સોળ કાઢી નાખીએ તો થઈ જશે એકવીસ. હવે ચોપન સાચા છે અને એકવીસ ખોટા છે.
તો સાચા ચોપન માટે આપણે માર્ક્સ ગણીએ તો ચોપન ગુણ્યા આ જગ્યા પર એક એક એમસીક્યુ નો માર્ક્સ કેટલો હતો? બે પોઈન્ટ એકસો સત્તાણું, બે પોઈન્ટ એકસો ને સત્તાણું. હવે આનો જવાબ આવે છે એકસો અઢાર પોઈન્ટ છસો ને આડત્રીસ. ચોપન ગુણ્યા બે પોઈન્ટ એકસો ને સત્તાણું આટલા માર્ક્સ થાય છે. હવે તેમાંથી માત્ર જે નેગેટિવ માર્ક્સ છે તે બાદ કરવાના રહ્યા. તો એકવીસ જે માર્ક્સ છે, આ એકવીસ જે પ્રશ્ન છે, એકવીસ પ્રશ્ન છે, એકવીસ પ્રશ્નો એટલે એકવીસ ગુણ્યા નેગેટિવ એક પ્રશ્નના માર્ક્સ કેટલા હતા? ઝીરો પોઈન્ટ બસો ને ચુમ્મોતેર. તો ગુણ્યા ઝીરો પોઈન્ટ બસો ને ચુમ્મોતેર. આ જ્યારે એકવીસ ગુણ્યા ઝીરો પોઈન્ટ બસો ને ચુમ્મોતેર આપણે કરીએ છીએ ત્યારે જવાબ આવે છે પાંચ પોઈન્ટ સાતસો ને પિસ્તાલીસ. આટલા નેગેટિવ માર્ક્સ થયા, આટલા પોઝિટિવ માર્ક્સ થયા. તો એકસો અઢાર પોઈન્ટ છસો આડત્રીસમાંથી બાદ કરવાના થયા પાંચ પોઈન્ટ સાતસો પિસ્તાલીસ. આ બેની બાદબાકી કરી નાખવાની, તો જવાબ આવશે કે એકસો બાર પોઈન્ટ આઠસો ને ચોર્યાસી. આ ટોટલ માર્ક્સ થયા. આ એક એક્ઝામ્પલ થઈ ગયું. હવે આમાં પણ જો કોઈ પણ પ્રકારનો તમારે ડાઉટ હોય તો તમે કોમેન્ટ સેક્શનની અંદર તમે કહી શકો છો, તમને અવશ્ય આન્સર મળશે.